ટંકારા પડધરી વિસ્તારની અંદર અત્યાર સુધીમાં કેવા કામો થયા છે, હજી શું લોકોને ઘટે છે, તેને લઈને આપણે તેઓની સાથે વાત કરશું. દુર્લભજીભાઈ, Gujarat First ના લોકસભા લાઈવ સ્ટુડિયોની અંદર આપનું સ્વાગત છે. શું કહેશો, ખાસ શું જરૂર છે અને અત્યાર સુધીમાં કેવા કામો છે તે આ વિધાનસભામાં થયા છે?
Thank you. ટંકારા પડધરી વિધાનસભા એવી છે, ઓગણીસો નેવુંથી સ્વર્ગસ્થ કેશુભાઈ પટેલ જ્યારે આ વિધાનસભામાં આવ્યા હતા ત્યારથી જ સતત આ વિસ્તારના સરકારમાંથી કામ થઈ રહ્યા છે અને ખૂબ જ સારી રીતે, કારણ કે આ વિધાનસભા એકસો બાસઠનો ગામનો ગ્રામીણ વિસ્તાર છે, એક પણ નગરપાલિકા નથી. ત્યારે ખેડૂતો, ગામડું, ગરીબ લોકો, ગામડામાં વસતા તમામ સમાજના લોકોને વિકાસનો લાભ મળે આ દિશાએ આ વિસ્તારની અંદર તમામ આગેવાનોએ કામ કર્યું છે.
પરસોત્તમ રૂપાલાને અહીં મેદાને ઉતારવામાં આવ્યા છે, કેન્દ્રીય મંત્રી પણ છે.
જી જી
શું કહેશો, કેવી તૈયારીઓ તમારા વિધાનસભા વિસ્તારમાં તેઓના માટે અને તેઓ લોકો શું કહી રહ્યા છે? ખાસ
આ વિસ્તાર દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને ખૂબ જ ચાહે છે. આ વિધાનસભામાં તમામ અમારા બૂથના કાર્યકર્તા, તમામ સમાજ સાથે રહી એક પ્લાનિંગ બંધ આગામી સાત તારીખની ઇલેક્શનની અંદર પૂરેપૂરું મતદાન થાય અને નરેન્દ્ર મોદી સાહેબને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવાના હોય ત્યારે દેશના વડાપ્રધાનને સાજે એવી રીતે આ વિસ્તારમાંથી પણ કમળના નિશાન ઉપર સારી રીતે મતદાન થઈ શકે એ રીતે આપણે જે દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને સપોર્ટ કરવા માટે જ્યારે આ વિસ્તારમાંથી એક કમળ મોકલવાનું છે, એવા આપણા રૂપાલા સાહેબને પણ અહીંથી આપણે કમળ લઈને મોકલવા.
સામે કોઈને જોવો છો રૂપાલાની સામે શું લાગે છે, કેવું
સામે કોઈ લડાયક જ નથી, એની કંઈ ચર્ચા કરવાનો વિષય નથી, કારણ કે બહારથી લાવીને મૂકી દીધા હોય એવું અમને લાગી રહ્યું છે.
શું લાગે કે લીડની વાત આવે છે, જે રીતના લીડની વાત ભાજપ કરી, તમે કઈ રીતના જોવો છો અને આ વિસ્તારમાંથી કઈ રીતની થઈ?
મારી ટંકારા પડધરી વિધાનસભા વિસ્તારમાં આપને વિચારીને એવી રીતે આપવાના છે, કારણ કે તમામ સમાજનો સાથ સહકાર અમારી સાથે છે. કારણ કે આ સમા આ વિસ્તાર એવું છે કે એ બધા રહેતા તમામ સમાજો વિકાસને ચાહે છે, વિવાદને ચાહતા નથી.
તો હતા ટંકારા પડધરીના ધારાસભ્ય દુર્લભજીભાઈ દેથરિયા, તેઓની સાથે જે રીતના વાત કરવામાં આવી Gujarat First ના લોકસભા લાઈવ સ્ટુડિયોની અંદર, કે જેમાં ટંકારા પડધરી વિસ્તાર એટલે ખેડૂત પ્રદેશ વિસ્તાર ગણવામાં આવે છે અને ત્યાં મોટા ભાગની સુવિધાઓ છે તે અત્યારે પૂર્ણ કરી દેવામાં આવી છે. વધુ એક લોકસભાના વિસ્તારની સાથે આપણે ફરી મુલાકાત કરશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.